નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષા અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જે છે એ બદલવામાં આવેલો છે, એટલે કે જે જૂનો કાર્યક્રમ હતો એની જગ્યાએ નવો કાર્યક્રમ જે છે એ જાહેર કરવામાં આવેલો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા કયા પેપરની પરીક્ષાની તારીખો જે છે એ બદલવામાં આવી છે અને હવે તમારે જે છે એ શું ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાનો જે નવો અને સુધારેલો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાનો સુધારેલો અને નવો કાર્યક્રમ જાહેર. જુઓ કયા કયા પેપરની પરીક્ષાની તારીખો જે છે એ બદલવામાં આવેલી છે એ તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓએ જે છે એ ખાસ જોવું જોઈએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો જે આ ન્યૂઝ આવે તે પ્રમાણે ગુજરાત શિક્ષણ બોર્ડનો અણઘડ વહીવટ, ધૂળેટીની જાહેર રજાએ ધોરણ દસની સામાજિક વિજ્ઞાન, ધોરણ બાર સામાન્ય પ્રવાહની નામાના મૂળ તત્વો અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની જીવ વિજ્ઞાનની પરીક્ષા રાખતા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં. તો જે પ્રમાણે જૂનો કાર્યક્રમ હતો એ પ્રમાણે ચાર માર્ચે ધૂળેટીની જે છે એ રજા હતી, તો એ જ દિવસે ધોરણ દસનું જે છે એ સામાજિક વિજ્ઞાનનું પેપર હતું, ધોરણ બાર સામાન્ય પ્રવાહનું નામાના મૂળ તત્વોનું પેપર હતું અને ધોરણ બાર સાયન્સની અંદર જે છે એ જીવ વિજ્ઞાનનું જે છે એ પેપર રાખવામાં આવેલું હતું. જે તમે જોઈ શકો છો આ પ્રમાણે જે સરકાર દ્વારા જાહેર રજાઓ જાહેર કરવામાં આવી છે એ પ્રમાણે જે છે એ ધૂળેટીની ચાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ જે છે એ રજા છે. તો ચાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ જે છે એ એક પણ પેપર જે છે એ હોવું જોઈએ નહીં. પરંતુ તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે આ પ્રમાણે જે છે એ જે જૂનો કાર્યક્રમ હતો એ પ્રમાણે સામાજિક વિજ્ઞાન બુધવારે તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસ ધોરણ દસનું પેપર હતું. જે ધોરણ બાર સામાન્ય પ્રવાહ છે એ નામાના મૂળ તત્વોનું પેપર તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ હતું અને જે સાયન્સનું પેપર છે એ પ્રમાણે તમે જોઈ શકો છો ચાર ત્રણ બે હજાર છવ્વીસ જીવ વિજ્ઞાનનું પેપર જે છે એ રાખવામાં આવેલો હતો. તો હવે બોર્ડ દ્વારા જે છે આ ભૂલ જે છે એ સુધારી નાખવામાં આવી છે અને જે નવો કાર્યક્રમ છે એ જાહેર કરવામાં આવેલો છે. તમે જોઈ શકો છો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબારી યાદી. ગુજરાતી ગુજરાત ઉચ્ચ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ધોરણ દસ એસએસસી સંસ્કૃત પ્રથમા અને ધોરણ બાર એચએસસી વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ અને સંસ્કૃત મધ્યમાના ઉમેદવારોની ફેબ્રુઆરી માર્ચ બે હજાર છવ્વીસમાં લેવાનાર મુખ્ય પરીક્ષાનો કાર્યક્રમ તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રોજ બોર્ડની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર છવ્વીસની જાહેર રજાઓ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરેલ છે, જેમાં ધૂળેટીની રજા તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ જે છે એ જાહેર થયેલ છે. જેથી ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ યોજાનાર પરીક્ષાના કાર્યક્રમમાં બિડાણમાં દર્શાવ્યા મુજબ ફેરફાર કરેલ છે, જેની લાગુ પડતા તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શાળાના આચાર્યશ્રીએ જે છે એ નોંધ લેવી. તો ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ જે પણ પેપર લેવામાં આવતા હતા એ પેપરની જે છે એ નવી પરીક્ષાની તારીખ છે એ જાહેર કરવામાં આવેલી છે અને એની તારીખો તમે જોઈ શકો છો આ પ્રમાણે છે. જે ધોરણ દસ સામાજિક વિજ્ઞાનનું પેપર તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ જે છે એ લેવામાં આવનાર હતું, એ પેપર જે છે હવે તારીખ અઢાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવશે. તો સામાજિક વિજ્ઞાનના પેપરની જૂની તારીખ કઈ હતી? તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસ. અને જે નવી તારીખ છે એ કઈ છે? તારીખ અઢાર ત્રણ બે હજાર છવ્વીસ. એના પછી તમે જોઈ શકો છો ધોરણ બાર સામાન્ય પ્રવાહની જે છે એ વાત કરેલી છે. તો ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસ છવ્વીસના રોજ આ પ્રમાણેના જે છે એ પેપર હતા. જે નામાના મૂળ તત્વોનું પેપર હતું એ પેપર જે છે એ હવે તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ લેવામાં આવશે. તો જે ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થીઓ છે એમના માટે જે નામાના મૂળ તત્વો એટલે કે અકાઉન્ટ્સનું પેપર હતું એ જે છે એ પહેલા તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવનાર હતું. હવે જે છે એ સુધારેલા કાર્યક્રમ પ્રમાણે તારીખ સત્તર ત્રણ બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવશે. પછી જે ઇતિહાસ, જીવ વિજ્ઞાન અને કૃષિ રસાયણશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને વાણિજ્ય સંચાલન, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને અર્થશાસ્ત્ર અને પદાર્થ વિજ્ઞાન અને ગણિતશાસ્ત્ર, તમારે જે છે એ વિષય કોડ અહીંયા ખાસ જોઈ લેવાનો છે. જે જે આ વિષય કોડ પ્રમાણેના પેપર જે છે એ તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવનાર હતા, એ પેપર જે છે હવે તારીખ અઢાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવશે. તમારે વિષય કોડ જે છે એ ખાસ જોઈ લેવાનો છે. ઇતિહાસ, જીવ વિજ્ઞાન અને કૃષિ રસાયણશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને વાણિજ્ય સંચાલન, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને અર્થશાસ્ત્ર કોડ જે છે એ ખાસ જોઈ લેજો, નહીં તો તમને જે છે એ કન્ફ્યુઝન થઈ જશે. આ પેપર જે છે એ હવે અઢાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ જે છે એ લેવામાં આવશે. એના પછી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની વાત કરેલી છે. તો જે જીવ વિજ્ઞાનનું પેપર તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવનાર હતું, એ પેપર જે છે હવે તારીખ સોળ ત્રણ બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવશે. સંસ્કૃત સંસ્કૃત પ્રથમા એની અંદર જે છે એ સામાજિક વિજ્ઞાન નામનું જે પેપર તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવનાર હતું, એ પેપર જે છે હવે તારીખ સોળ ત્રણ બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવશે. પછી સંસ્કૃત મધ્યમાની અંદર સમાજશાસ્ત્રમનું જે પેપર તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવનાર હતું, એ પેપર જે છે એ તારીખ સોળ ત્રણ બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવશે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો જે આખો જે છે એ આનો તમે સ્ક્રીનશોટ પણ અહીંયાથી લઈ શકો છો. અહીંયા જે છે એ તમે સ્ક્રીનશોટ જે છે એ અહીંયાથી લઈ લેજો. આ સ્ક્રીનશોટ લઈ અને તમામ મિત્રો જોડે શેર કરજો, કારણ કે ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાના પેપરનો જે કાર્યક્રમ છે એની અંદર જે છે એ ફેરફાર થયેલો છે. તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ જોડે આ માહિતી તમે જે છે એ જરૂરથી શેર કરજો, જેથી એમને પણ જે છે એ ખ્યાલ આવે કે સામાજિક વિજ્ઞાનનું પેપર, અકાઉન્ટ્સનું પેપર, જે બીજા અલગ અલગ જે પેપર છે એની પરીક્ષાની તારીખો જે છે એ હવે બદલાઈ ગઈ છે. તો મિત્રો આ હતો આજનો વીડિયો. આશા રાખું છું આજનો વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.